ચાલુ છે? તો હેલો મિત્રો, સ્વાગત છે તમારી આપણી આ ફેક ન્યૂઝ ચેનલમાં. આપણે આજે તમને મળાવશું સાવ નવરા નખોદિયા સેલી ક્વોલિટીના માણાને, સમજાણું? અને આપણે એનું ઇન્ટરવ્યુ લેવું. મને ઈ ખબર નથી પડતી, હાવ આવા ઇન્ટરવ્યુ લે તોય તમે વ્યૂ આપો છો. બોલો, જબરા કેવા હો તમે. પાછું ચાલુ કરીએ તો આપણે એક નવરા માણાને ગોતશું, ગામમાં રખડશું, સમજાણું? અને એનું ઇન્ટરવ્યુ લેવું. એક લાગે છે નવરો નખોદિયો માણા મળી ગયો.
શું છે ભાઈ?
ઈ કેમેરો છે.
ઓ કેમેરો.
હા, અરે એમાં એવું છે કે અમે છે ને ઇન્ટરવ્યુ લઈએ છીએ, સમજાણું? અમારી એક YouTube channel છે.
વાહ ભાઈ વાહ, ઇન્ટરવ્યુ લ્યો છે?
હા.
કાંઈ વાંધો નહીં, લ્યો લ્યો. હું આવી?
હા, તમારું જ ઇન્ટરવ્યુ લેવાનું છે.
અમારું?
હા.
ઓકે ઓકે, લ્યો લ્યો, હાલો.
એમ નહીં, મને એક સવાલનો જવાબ દો.
બોલો બોલો.
તમે કામ શું કરો છો?
કેવા માણસ છો તમે? ભણેલ ગણેલ નથી લાગતા? આ કપડાં જોઈને તમને શું લાગે? અમે કઈ શોરૂમમાં નોકરી કરતા આવીશું? અમે કઈ મેનેજર આવીશું?
તો આ ભાઈ બહુ મહેનત મજદૂરી કરે છે, સમજાણું? પાળા ઉપાડે છે, પાળા, બરાબર ને?
કેવો માણસ હો? અમે પાણા નથી ઉપાડતા. આ કપડા જો ફાટેલ તૂટેલ, ભીખ માંગુ છું, ભીખ.
ઓહો, આ ભાઈ ભીખ માંગે છે. એની મજબૂરી જોઉં તમે, એની મજબૂરી છેલ્લી ક્વોલિટીની મજબૂરી છે, ભીખ માંગવી પડે છે.
ભાઈ
આવો જુવાન જોત માણા ભીખ માંગે એટલે સર્વનાશ કહેવાય, સમજાણું? આ માણા હાવ નવરો નખો દ્યો છે. હું તમને એમ કહું છું, આ તમે ભીખ માંગો છો તો તમને સારું લાગે છે?
હા,
હે?
પૈસા આવે કોને હારું ન લાગે? પૈસા હોય તો બધાને હારું લાગે ને. આજ પૈસા હે તો સબ કુછ હે ને.
તો આ ભાઈ ખાલી 50-100 રૂપિયા હાટુ આખો દી ભીખ માંગે છે.
એ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. તમને કોણે કીધું હું 50-100 રૂપિયા જ કમાવું?
અરે આ ભીખમાં મળે કેટલા? 50-100 રૂપિયા મળે, બરાબર? તમે ક્યાં? હે હે
એ તમને ખબર નથી ભીખમાં હું કેટલા રૂપિયા કમાવું છું? એક ગવર્મેન્ટ સર્વન્ટ નો જેવડો પગાર છે ને એનાથી વધારે પૈસા હું ભીખ માંગી માંગીને કમાઈ લઉં છું.
આ ચેક કયો છો?
એ ભાઈ, અમારા ધંધામાં કોઈ દિન મજાક ન હોય. આમ બી મજાક કરીને કોઈ ભાઈ ભીખ માંગી તો કોઈ ન દે. જો એમ કરે, <laughs> મારે રોટલી ખાવી, 500 રૂપિયા લાવો, 100 રૂપિયા લાવો, તમે દેવો નહીં. સિરિયસ જ થવું પડે. એમ કેવું પડે, ઉપરવાળાના નામ ઉપર જરીક 10-20 રૂપિયા આપી દ્યો, ભગવાન તમારું સારું કરે. હે ઉપરવાળો તમારી લાજ રાખે, તમારા જે મુરાદ હોય, જે મન્નત હોય બધી પૂરી થાય. એક ગરીબ માણસના આતેડાની દુઆ લાગશે સાહેબ, આતેડાની દુઆ. હવારનું કઈ ખાધું નથી, કાલનું કઈ ખાધું નથી, પરમદીનું કઈ ખાધું નથી, પ્લીઝ કાંઈક દઈ દ્યો.
તો તમે જોયું કેટલો ટેલેન્ટેડ ભિખારી છે, ડાયરેક્ટ એક્સપ્રેશન ચેન્જ. હે, મને હે ને આ એમ કહે છે કે ગવર્નમેન્ટ જોબ કરતા વધારે પૈસા કમાય, ઈ ફાકા લાગે છે. એમ નહીં, તમે કેટલા કમાવો છો?
અમે ડિપેન્ડ કરે તો માણસો કેટલી ભીખ આપે એના ઉપર.
હા, કેના ઉપર?
એમાં કેવું છે, જો અમે છે ને ક્યાંક મંદિરની બહાર હોય તો 5-5 રૂપિયા, 10-10 રૂપિયા કોક દઈએ, બરોબર?
હા,
હવે એ જ જગ્યાએ અમે કોક સિવિલ હોસ્પિટલની બહાર હોય તો ત્યાં શું છે, બધા ઇમરજન્સીમાં કેસ આવતા હોય, કોક મરવા ઉપર પડ્યું હોય, કોકના હાથ ભાંગ્યા હોય, કોકના પગ ભાંગ્યા હોય, તો એ બધાની દુઆ કરવા માટે અમારી પાસે આવે તો 100-200 રૂપિયા દઈ જાય. પછી કોઈ કોલેજ હોય એની બહાર હોય તો ત્યાં એક્ઝામ ચાલુ હોય તો વિદ્યાર્થી આવે, 100-100 રૂપિયા દઈ જાય, એમ કે અમારા હાટુ દુઆ કરજો કે અમે આ એક્ઝામમાં પાસ થઈ જાય એમ.
બરાબર. તો 1000 2000 કમાતા હશો. કેટલા કમાવ?
કીધું તો ખરી, 40-50 હજાર રૂપિયો મહિને કમાવ. મહિને એક ગવર્મેન્ટ ઓફિસરનો પગાર કેટલો હોય? 20,000, 30,000, 25,000. હું 40,000 કમાવ ભીખ માંગી માંગીને.
હે?
40,000?
યસ.
હે? મને મહિનામાં નથી આવતું.
તો એમાં હું શું કરું? તમે તમારું કામ કરો, હું મારું કામ કરું. હાલો.
એ હું મારું કામ જ કરું છું, મારું કામ ઇન્ટરવ્યુ લેવાનું છે, સમજાણું?
હા, તો
હું મહિનામાં તો જ આવું જો હું મારી રૂબરૂ આંખે જોઉં,
રૂબરૂ એટલે હું
મારી નરી આંખે જોઉં.
નળી? આ કઈ નળી? ક્યાં નળી?
એ નરી આંખે એટલે તું ભીખ માંગતો હોય ને હું જોતો હોય એમ તું કમાતો હોય, સમજાણું?
અચ્છા, એટલે તમારે લાઈવ જોવું છે?
લાઈ જોવું છે, લાઈ.
અચ્છા, તો એમ ઇંગ્લિશમાં બોલો ને હવે. નળી આંખે ને એટલું ગુજરાતી મને નથી આવડતું શુદ્ધ.
એટલે એ એટલું બધું ઇંગ્લિશ આવડે છે તને, તો એ ઘટના ભીખ કા માંગે?
કઈ કામ ધંધો ન મળ્યો પછી ભીખ માંગવા ચાલુ કરી દીધું સાહેબ.
તું પેલા કરતો તો હું?
કાંઈ નહીં, કઈ કરતા હોય તો ભીખ માંગવા થોડા વારા આવે. પેલા હું નવરા નખો જ વાળતો હતો, પછી છેલ્લે કાંઈ ન મળ્યું તો ઉંમર થઈ ગઈ, તો હવે પૈસા કમાવા તો કાંઈક તો કરવું ને, એટલે ભીખ માંગીએ.
ઓહો, તો હાલો આજે આપણે જોશું આ ભિખારીને ભીખ માંગતા એ દિવસનું કેટલું કમાય છે, કઈ રીતના વાપરે છે, કઈ રીતના બાળકોને પાળે છે.
ઓકે. નહીં, બાળકો નથી.
બાળકો છે? હા, તો કઈ રીતના એનું પેટ પાળે છે જોશું. તો ચલો આપણે જઈએ ભીખ માંગવા.
હાલો, મારી એક લાઈન બહુ ફેમસ છે, બોલી દઉં?
હા,
હાલો, let's go.
ઓહો, ગાડી યાર એવી ખરાબ કરી નાખી જ ને.
તો દર્શક મિત્રો, આપણે આવી ગયા છીએ એક માળા પાસે.
એવી લઈ લેવી પડશે.
હવે આ ભાઈ એની પાસેથી ભીખ માંગશે, કઈ રીતના માંગે તમે જોતા રહેજો.
જો જો, એ ભાઈ, ઉપરવાળાના નામ ઉપર કંઈક પૈસા દઈ દ્યો ભાઈ ભીખમાં.
બેટા, ઉપર વાળાના નામે તો અહીંયા બી મગજ કામ નથી કરતું. હાલતી નો થા, લે હાલે ઉપર.
જોયું દર્શક મિત્રો, કેવા ફાકા જીતો તો 40-50 હજાર 10 નો સિક્કો પકડાવી રહ્યો ગયો ગદનઈ.
એ ઉભા ઉભા રહ્યો, તમે ઉભા રહ્યો, તમને બતાવું આ 10 રૂપિયા કેટલામાં બદલે છે. જો સાહેબ,
અરે યાર, તું હજી નથી ગયો યાર અહીંથી મારી જાન ઉપરથી યાર.
અરે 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 સાહેબ, તમે સમજો, આ તડકો જોવો, આ ગરમી જોવો, આવી
એટલે જ કહું છું કે મગજની પથારી ફેરવતો નીકળ. તને દીધા તો ખરી યાર 10 રૂપિયા યાર.
અરે આવી ગરમીની સિઝનમાં 10 રૂપિયાનો હવે શેરડીનો રસ નથી આવતો, તો હવે 10 રૂપિયાનો અમે શું કરીએ? સાહેબ, તમે થોડીક વધારે ભીખ આપો તો ઉપરવાળો તમારું સારું કરે.
હડતી નો થાય બી નથી. જા, ત્યાં ઓલો ડંકી દેખાય છે, ત્યાંથી પાણી પી લેજે, નીકળ.
દર્શક મિત્રો, 10 રૂપિયા હતા ઈ લેવાઈ ગયા છે, સમજાણું? લુખો થઈ ગયો.
એક મિનિટ, ના હોય, ના હોય સાહેબ, એ સાહેબ, હું ન માનું. સાહેબ, સાહેબ, તમને ખબર છે, હમણાં મેં આંખ બંધ કરી, મેં આંખ બંધ કરી ને તો મને દેખાણું તમે જ હતા સાહેબ, તમે જ.
હા,
અવળી મોટી લાંબી રેન્જ રોવરની અંદરથી તમે ઉતરા અને કાળો કોટ, કાળા ચશ્મા, કાળો શર્ટ, કાળા મોજા, કાળા બૂટ ને કાળી ગાડી, એમ હાયલું આવતું હતું જાણે કાળો નાગ હાયલો આવે તો. પણ તમે હજી લાગતા હતા, એક નંબર લાગતા હતા કાળી ગાડીમાં હો. અને મેં હજી જોયું છે કે ઈ ગાડી અહીંયા ઊભી હતી અને આ થોબારી ગાડી તમારી વહી ગઈ હતી, આની જગ્યાએ તમારી પાસે રેન્જ રોવર આવી ગઈ હતી સાહેબ.
વાહ ભાઈ વાહ, બાકી મોઢાની વાત છીનવી લીધી હોયની માને. અરે સપનો છે વરસ કેટલા વર્ષોનો, બચપણથી સપના જોઉં છું, મર્સિડીઝ, રેન્જ રોવર, રોલ્સ રોય,
અરે મર્સિડીઝ, હું તમારી પાસે BMW, Mercedes, Audi, Range Rover, Rolls Royce બધુંય ને બધી કાળી ભમ્મર ગાડી હો, બ્લેક નાગ.
બુગાટી.
અરે બધુંય બધુંય, સ્કોર્પિયો હરપિયો બધુંય.
અરે વાહ ભાઈ વાહ, બાકી તે આજે દિલ ખુશ કરી દીધો. જો આને કહેવાય ભીખ માંગવાનો તરીકો. માણસ તો દિલ ખુશ કરો તો માણસને પૈસા દેવાનું મન થાય. હું રાખ બેટા રાખ, આ 500 500 વાળી અને મોજ કર.
ઓકે.
ગેટઅપ સારો છે, એ તો બધું ઠીક. આ કન્ડિશન તો વ્યવસ્થિત દેખાય છે, પણ આ ભિખારી સમજમાં નથી આવતો કે અપ ટુ ડેટ થઈને વ્યવસ્થિત મોબાઈલ મોબાઈલ ને આ કઈ રીતના ઈ ભીખ માંગે છે? મતલબ સમજાવું નહીં કાંઈ.
અરે અરે, ઈ ભીખ નથી માંગતો, ઈ તો મારું ભિખારીનો દિવસ હું કઈ રીતે બિતાવું છું ને એનું ઇન્ટરવ્યુ લેવા આવ્યો.
અચ્છા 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 અચ્છા, તમારો લીડર છે કા? અલ્યો 10 રૂપિયા તમે બી રાખો અને ચા પાણી પી લેજો. ભાઈ ભેગા આવ્યા છો, ભાઈએ દુઆ બહુ દીધી છે, કાંઈ વાંધો નહીં. અરે મજા આવી ગઈ હો યાર, thank you thank you.
તમને થઈ જાય ગાડીઓની લાઈન.
હવે હું જરાક પાર્કિંગની જગ્યા જોતો આવું.
ઓકે,
ગાડીયું
જી 10 રૂપિયા મને ભીખમાં આપવાના હતા, તને દઈને ગયો ને મને 1 2 3 4 5 2500 રૂપિયા, 2500 રૂપિયા ખાલી 2 મિનિટની મહેનત ને 2500 રૂપિયા કમાઈ લીધા.
એટલે આ કઈ રીતના કર્યું તે?
અરે આ પ્રોપર છે ને ઓબ્ઝર્વેશન નો ધંધો છે.
હે, ભીખ માંગો એમાં હું ઓબ્ઝર્વેશન?
અરે ઈ હોય, જો એમાં એવું છે, સૌથી પહેલે છે ને તમારે જે માણસ પાસે તમે ભીખ માંગો છો ને એને પ્રોપર જોવાનો, અને ઈ માણસને કોનાથી પ્રેમ છે અને એને કઈ વસ્તુની જરૂર છે એ બધું ઓબ્ઝર્વેશન કરવું પડે.
હે, કઈ સમજાણું નહીં.
હવે હું તમને છે ને પ્રોપર ડિટેલ વાઇઝ સમજાવું, તમે પણ ધ્યાનથી સાંભળજો. જો એમાં એવું છે, આ માણસ અહીંયા ઊભો હતો, આની પાસે આપણે ભીખ માંગી.
હા હા
કઈ ભીખ માંગી? કે ઉપરવાળાના નામ ઉપર તો અમને કંઈક દઈ દે.
હા,
તો એને છે ને ઉપરવાળાના નામ ઉપર તો આપણાને કઈ આપ્યું નહીં, પણ એને પ્રેમ હતો એની ગાડીથી, અને એની ગાડી આ થોબારી થઈ ગઈ હતી, એટલે એની નીડ હતી નવી ગાડી લેવાની, એટલે એને સીધે સીધી રેન્જ રોવરના સપના દેખાડી દીધા.
બરોબર, હા બરોબર, હા
એટલે એને જે જરૂર હતી એ દુઆ મેં એને આપી, એટલે એની પાસે જે બંડલ હતું એ મને આપી દીધું.
હા,
એટલે આ બધી વસ્તુ આવું ઓબ્ઝર્વેશન કરો ને તો તમને ભીખ વધારે મળે. બાકી પછી રોજના તમે 50 રૂપિયા નો કમાયો ભીખ માંગી, આ બધું કરો ને તો તમે રોજના 5000 10,000 20,000 પહોંચી જાજો.
પણ એમ નહીં, આ ઓબ્ઝર્વેશન નું બીજું સમજાણું નહીં યાર, કે બીજી જગ્યાએ જવું હોય તો ભીખ માંગવા.
અરે બીજી જગ્યાએ જવું હોય તો ત્યાં બી તમારે પ્રોપર જોવાનું. જો આજે તમે એક દવાખાનામાં છો, બરોબર, કોકની આ ડિલિવરી આવવાની છે, હવે ત્યાં જોવાનું કે એના બાપને, એના મમ્મી પપ્પાને, મતલબ છોકરાના મમ્મી પપ્પાને શું નીડ છે, એટલે એને છોકરો જોઈએ છે કે છોકરી જોઈએ.
હા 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 હા
જો ખબર પડે કે છોકરો જોઈએ છે તો એને અહીંયા છોકરાની દુઆ દેવાની. એમ કહેવાનું મેં હમણાં જોયું કે તમારી આ અડધી કલાક પછી એક છોકરાનો જન્મ થાય છે, એટલે એનો બાપ હોય, એના બાપનો બાપ હોય, એ બધા પૈસા ખાલી કરે, એમ કે લ્યો લ્યો તમે અમારા છોકરા, અમારા પોતરા માટે તમે આવી દુઆ કરી એટલે તમે આ પૈસા રાખો. ખબર છે? આ એવું હોય. પછી જેને કોક મરવા વાળું હોય, કોકના મા બાપને બહુ પ્રેમ કરતો હોય, હવે મા બાપ મરી ગયા હોય, બરોબર, હવે એને આપણે એમ કહીએ કે મેં હમણાં આંખ બંધ કરી તો મેં જોયું કે તમારા મા બાપ છે ને હાઈ ક્લાસ સ્વર્ગમાં મસ્ત એસો આરામ કરે છે.
હા હા હા
તો એમ કે મારા મા બાપ એસો આરામ કરે છે, અલ્યો અલ્યો આ પૈસા તમે રાખો, તમે અમને આવી દુઆ દીધી, બરોબર. હવે એકવાર તો કેવું થયું ખબર છે, એકવાર એક જણો આવ્યો, ઈ મને લાખ રૂપિયા દઈને વયો ગયો.
હા, હે, લાખ રૂપિયા ના હોય.
બોલ. હા હા, હવે એમાં એવું હતું કે આગલે દી મને મળ્યો હતો, તો મેં એને કીધું ભાઈ ઉપરવાળાના નામ ઉપર તમે કંઈક 500 1000 રૂપિયા આપી દો કે નહીં, મને બહુ ટેન્શન છે.
હા
મેં કીધું તમે મને 500 1000 રૂપિયા ભીખ આપો, હું દુઆ કરી કે તમારી લાઈફમાં જે કાંઈ ટેન્શન હશે ને એ વયું જાય.
હા, બરોબર.
તો બીજે દી મને કહેતો હતો કે મારું બધું ટેન્શન વયું ગયું, કે હમણાં કે મારી ઘરવાળીનું દેહાંત થઈ ગયું. એટલે પછી ખબર ન પડી એનું ટેન્શન શું હતું. તમને સમજાણવામાં ટેન્શન શું હતું?
એની ટેન્શન એની ઘરવાળી હતી.
ઓહો, એ તો આ દુનિયામાં બધાની છે પ્રોબ્લેમ હોય છે. એટલે આવું બધું છે, આ બધું ઓબ્ઝર્વેશનનો ધંધો છે. જો કેમ બાકી 3000 રૂપિયા આવી ગયો ને,
ઓહો, અચ્છા, આવું બધું હોય. તો મિત્રો તમે જોયું, એક વારમાં તો ફાકો લાગી શકે 3000 નો, સમજાણું? આપણને સરપ્રાઈઝ મળી ગઈ. હવે તમને બીજી સરપ્રાઈઝ દેખાડવાની વાર છે. હવે જોઈએ કે આ ભિખારી કઈ રીતના ભીખ માંગે છે. તો ચાલો આપણે જઈએ, તમારો ડાયલોગ બોલી દો.
Let's go.
એ ભાઈ, એ તું સવારના પરમાં હું લપ કરે છે મારી યાર? તને મેં કીધું કે અહીંયા તને કેટલી વાર કહેવાનું, અહીંયા કચરો નહીં નાખવાનો, નહીં નાખવાનો. અરે આ મારા મકાન, એક મિનિટ હો.
સવારના પોરમાં ભિખારી બી. અરે મારા મકાનમાં ધૂળનો આમ છીટો લાગે ને બી મને પસંદ નથી. મારું મકાન કાચ જેવું રાખું છું, કાચ જેવું. તું મારા ઘરની આગળ કચરાની થેલી નાખીને વયો ગયો.
10 રૂપિયા, 10 રૂપિયા,
શરમ આવી જાય તને, શરમ. લપ કર, મારો ફોન રાખી દે. પેલા જ આવા આવા.
10 રૂપિયા જ મળ્યા ને.
હું છે ભાઈ, જાને યાર હવે.
અરે સાહેબ, આવી ગરમીમાં 10 રૂપિયા હોય?
તો કેટલા હોય હવે? 2 રૂપિયા બોલાવું, છૂટા નથી.
એ 2 રૂપિયા નહીં.
તો
બોલો કેવા સાહેબ છે, 10 રૂપિયા ભીખમાં આપ્યા.
હું તો પેલા જ કહેતો હતો, ઈ એકવાર અઠિયો લાગે, દર વખતે ન લાગે.
મને દેખાય છે, મને દેખાય છે, મને દેખાય છે.
હે શું શું દેખાય?
અરે આના સામું જો.
શું દેખાય આને?
અરે ઈ વિઝ્યુઅલાઇઝેશન કરે છે.
બીજું લઈ જશે.
તમે તમારો જ ચહેરો મને દેખાણો, બહુ સારો, પણ આ મકાન પાસે નહીં.
હા વાહ ભાઈ વાહ, કેવો લાગતો હતો? વાહ તો ઠીક. તો
તમારું આના કરતા આલીશાન, મોટું, જબરું, લાંબુ, ઊંચું, જાડું મકાન હતું.
વાહ વાહ, ક્યાં
એની બહાર તમે આમ ઊભા હતા, ફોટો પડાવતા હતા તમારા મકાનની બહાર.
પણ ક્યાં ક્યાં?
અહીંયા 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 તમે ઓલું મકાન જોયું?
અહીંયા? વાહ ભાઈ વાહ,
આપણા ઇન્ડિયાનો સૌથી અમીર માણસ અંબાણી, હા, એન્ટિલિયા, એવું મકાન તમારું, એવું.
આ મુકેશ અંબાણીનું એન્ટિલિયા, આ જોયું જ ને? એન્ટિલિયા જેવું મકાન મારું.
હા, વ્હાઈટ લાદી વાળું, વ્હાઈટ અને વ્હાઈટ લાદી વાળું, અને ઉપરથી છે ને, ઉપરથી પાછું એવું કાચ જેવું સાફ, એવું કાચ જેવું સાફ કે તમે છે ને ધોળા કપડા પહેરીને આરોટો ને મકાનમાં, તોય તમારા ધોળા કપડામાં દાગ ન લાગે, એવું ચોખ્ખું મકાન હો.
વાહ ભાઈ વાહ, વાહ વાહ ભાઈ વાહ. મને એમ બી છે ને સફાઈ પસંદ છે. જરાય કચરો હોય ને, જરાય કચરો હોય મને પસંદ નથી જરાય.
પણ અહીંયા કચરો તો છે હો કેટલો બધો.
એ ભાઈ એ કે લપ કરવાની, એ ઝાડમાંથી પત્તા ખરે છે કે ઝાડને હું કહેવા જાઉં? આ ઓલો ગધરો એક માણા મારી ઘરની આગળ અવડી અવડી થેલી ફેંકીને ગયો. આ ફેંકીને જવાય અવડી થેલી.
ઓહો હો, બહુ ડટી, બહુ ડટી.
એમ નહીં, એક મિનિટ, આ કેમેરો ને આ સૂટ બૂટમાં ને હું આ ભિખારીનો સરદાર લાગે
એ ભિખારીનો સરદાર નથી, કેમેરો દેખાય છે, ઇન્ટરવ્યુ લઉં છું.
તો? હો
ઇન્ટરવ્યુ લે મારા ભેગો, વન ડે વિથ ભિખારી, એમ એવું કઈ ટાઇટલ હશે.
ભિખારીનું ઇન્ટરવ્યુ સમજાણું નહીં.
આ
અરે ઓલું નથી કહેવત, હર કુત્તે કા દિન આતા હે.
અચ્છા હા, એ બધું હું કુત્તાથી યાદ આવ્યું કે મારા બી દિવસ આવવાના. એ ના ના ના, ખોટું થઈ ગયું, કુત્તો ભૂલી જા, મારા પર દિવસ આવવાના છે.
આવશે આવશે તમારા દિવસ.
તે જે સપનું દેખાડ્યું જ ને તને તો આપવા જ, પણ આ બધા રાખી લે, બધાય તારા.
વાહ,
એન્ટી લેતી ઊંચું મકાન જોઈને આપણે. વાહ ભાઈ વાહ, એન્ટી લેતી.
સિક્કો લઈ લેતો,
હવે ઈ જવા દે,
આને દઈ દઉં, એ તું રાખ લે.
આ તું રાખી લે, તું રાખી લે.
એ મારા
એ એક મિનિટ, એક મિનિટ, મારું મકાન થશે ક્યારે?
એક મિનિટ, 1000, 2000, 3000, 4000 ને 5000.
હા
5000 રૂપિયા તમે મને ભીખમાં આપ્યો છે, એટલે એ મકાન તમારું 50 દીમાં બની જાય.
હા, ખાલી 50 બની પડ જાય.
હો હો, કમ્પ્લીટ. એવી દુઆ હું દઉં છું. જી મેં જોયું છે ને, ઈ જી ઓબ્ઝર્વેશન છે ને, એ મારું ફિટ જ બે.
વાહ ભાઈ વાહ, આ સાંભળીને તો મને એમ થઈ ગયું કે હવે મારા દિવસો બદલાઈ જાય. પણ એક મિનિટ, આ મકાન નું કરું?
વેચી નાખો વહેલા કે પહેલાની તકે, જી ભાવ આવે વેચી નાખો. આમ 50-60 લાખમાં દેવું હોય તો કેજો, આપણે જ ઉપાડ લેવું.
એટલે 50-60 લાખ તું લઈ લે મકાન.
હા, એ થોડું ઘણું છે, આપણી સેવિંગ રાખી હોય ને એમ, મતલબ સેવિંગ જોઈએ તો ખરી. કાલ સવારે પછી વરસાદ વરસાદ આવે, આપણો ધંધો બંધ થઈ જાય તો પછી કંઈક સેવિંગ તો હોવું જોઈએ ને, 50-60 લાખ રૂપિયા નાનું એવું.
એ 50-60 લાખ રૂપિયાની પાસે છે.
એ ના, એ આ 50 લાખ 60 લાખ રૂપિયા કઈ નાનું સેવિંગ ન કહેવાય જિંદગી કેમ.
અરે નાનું નાનું જ કહેવાય ને. એમાં એવું છે, એ તો સાઈડમાં પડ્યા છે, મેન અકાઉન્ટમાં 4-5 ખોખા પડ્યા છે.
ઓહો, ભિખારીઓના બી દિવસો બદલાઈ ગયા છે.
હા, એમાં એવું છે, કાલે સવારે લગ્ન કરીએ, લગ્ન કરીએ તો છોકરા થાય, છોકરા થાય તો પછી છોકરાને થોડા અમારે ભિખારી બનાવવાના છે.
ભિખારી
એનો બાપ જે લાઈનમાં એ લાઈનમાં થોડા એને નાખવાનો, એને તો કંઈક બીજી લાઈનમાં નાખશો તો એના ફ્યુચર માટે વિચારવા માટે અમારે કંઈક સેવિંગ તો રાખવું ને. એટલે ના, ભિખારી નહીં, એને ડોક્ટર, એન્જિનિયર, એક્ટર, પોલીસ વાળો એવું કંઈક બનાવું ને એમ.
એટલે હું મોટો ભિખારી બનાવીશ તારાથી. અચ્છા હા, બરાબર.
આ તો જો તમારે 50 એકમાં દેવું હોય, ઈચ્છા હોય તો કહી દેજો, તમારા છોકરા માટે આ ખડકાવી નાખું એમ. એ મોટો થાય એને પછી ઉપાધિ નહીં.
બોલો બોલો, કેવા દિવસો છે. ભિખારી મારું મકાન લેવા તૈયાર થઈ ગયા છે. મારે પેલા કામ છે પતાવી લો, તો એક કામ કર, અહીં જાઓ, આપણે કંઈક વિચારીએ ડીલ નું, બરાબર? હવે હું નીકળું છું.
ઓકે હાલો, ઓકે ઓકે,
હા, બાકી મારો સીન આવશે ને?
અરે એક નંબર, એક નંબર હો.
એક નંબર.
વાહ ભાઈ વાહ.
ઓકે, કેમ બાકી લખાઈ ગયું ને ભાઈનું નામ ચોપડે?
એટલે એ તેમને ઈ તને કેટલા બધા રૂપિયા દઈને કેમ ગયો?
ઓબ્ઝર્વેશન બેટા, ઓબ્ઝર્વેશન. મેં તને કીધું ને, એમાં એવું હતું કે ઓલામાં શું હતું, ગાડી, આને મકાનથી પ્રેમ હતો ને મકાનની ચોખ્ખાઈથી પ્રેમ હતો, તો આપણે એ કહી દીધું.
એટલે હા, પણ એમ નહીં, મને ઈ વસ્તુ ના સમજાણી. તો આંખ બંધ કરીને હું તને શું દેખાતું હોય?
અંધારું.
અંધારું?
હો
એટલે તું ગમે એમ ફાંકા મારે છો?
હો
એલા એ તો ઓલા 50-60 લાખ વાળી વાત ખોટી છે ને?
હો, એમાં એવું છે કે ઇન્ડિયામાં શું છે, એક ગોતો હજાર મળે, એ સમજી લેજે.
હે હો,
હું
એટલે
કમી નહીં હે દેશ મેં ઉનકી, એક ઢૂંઢોગે હજાર મિલેંગે, એવું બધું હોય. હાલો ભાઈ, તને નહીં સમજાય.
તો મિત્રો, આપણે જોયું કે ડાયરેક્ટ નોટોના બંડલ જ ઘા થાય છે. હવે આપણે આગળ જઈને જોઈએ કે કોને કોની પાસેથી ભીખ માંગે છે.
હાલો,
10 રૂપિયા સિક્કો પકડાવી વયા ગયા.
દુનિયા રે દુનિયા.
ચાલુ થઈ ગયો. તો દર્શક મિત્રો, આપણે જોયું કે કઈ રીતના ભીખ મંગાઈ, બરોબર છે? હવે આપણે થોડીક વાર બ્રેક લેશું અને બ્રેક પછી મળીએ. કેમેરો બંધ કરી દે. લે,
એ સાહેબ, આ કેમેરો કેમ તમે બંધ કરાવ્યો?
અરે ઈ કહું હું તને હમણાં સમજાણું એમ નહીં, તું આ ભીખ માંગે છો, બરોબર છે?
હા,
તો હવે તો મને યકીન થઈ ગયું કે તું 40-50 હજાર રૂપિયા કમાતો જઈશ, બરોબર હે ને?
વધારે વધારે.
એમાં એવું છે કે હું YouTube channel હલાવું છું ને, અરે 2 મહિના થઈ ગયા, અરે મોનેટાઇઝેશન થયું, પણ $50 જ આવ્યા યાર,
વાહ, સારું કહેવાય, ગુડ. હા હા, $4, વાહ, સારું કહેવાય. ડોલર એટલે કેટલા રૂપિયા થયા?
4000 રૂપિયા.
7,500 તો મેં અડધી કલાકમાં કમાઈ લીધા તમારી સામે.
એ જ કહું છું એલા, કેમેરો એટલે બંધ કરાવ્યો, મારે ભિખારી બનવું છે.
ઓહો, તમારે ભિખારી બનવું છે?
હા,
બોલો, બહુ કહેવાય હો. તમારામાં ઇન્કમ નથી લાગતી એટલી, હે ને?
નથી જ ને યાર, હવે આ જો ને યાર હવે.
ખાલી 4000 બહુ ઓછું કહેવાય હો. 4000 તો મારું ખાલી ઓલા કાલિયા ચા વાળાનું બિલ જાય ચાનું.
હે, 4000 ની ચા પી જાસ તું ગદના?
4000 ની હું એકલો નથી પીતો, મારાથી નાના નાના ભિખારી હોય ને એનું અહીંયા ખાતું હાલે, મતલબ એને હું મારા ખાતામાં જા પીડાવી દઉં એમ. મારે થોડુંક પુણ્ય કમાવું ને, મારે પછી સ્વર્ગમાં જગ્યા ન લેવી હોય.
હે, એટલે એ તું ભિખારી થઈને ભિખારીને ભીખ આપીને પુણ્ય કમાશો? હે,
હા, તો પુણ્ય તો કમાવું ને, આપણા જીવનમાં આવ્યા હું કામે પુણ્ય કમાવા માટે, તો અહીંયા પુણ્ય કમાવશું તો મારા સ્વર્ગ મળશે. મેં તમને કીધું ને, મારી સ્વર્ગમાં જવું ને અપ્સરા ભેગું રમવું
બોલો લ્યો. તો એમ નહીં, હવે મારે ભિખારી ગમે એમ કરીને બનવું છે એલા.
એમ.
હા,
કાંઈ વાંધો નહીં, અમારે કઈ અહીંયા સર્ટિફિકેટ ન લાગે ભિખારી બનવા માટે, બની જાવ.
કઈ રીતના?
તારા ઘરમાં આમ હાઈ ક્લાસ જોડી પડી નવી?
અરે એક નંબર જોડી પડી, હમણાં પહેરતો આવું.
એ જ જોડી નથી પહેરવાની. તો ફાટેલી તૂટેલી જોડી હોય, ફાટેલ તૂટેલ ના બી હોય ને તો જૂની જોડીને ફાડી નાખ કાતરથી, બરાબર ને? હાઈ ક્લાસ ઈ જોડી પહેરી ગંધારો થઈને આવ.
ગંધારો થઈને આવું.
આ એટલે ભિખારી જેવો થઈને આવ, આમ બાલ બાલ વીકી નાખ, આમ બાબરી બાબરી. હા હા હા, ડન ડન.
હા, રેડી રેડી રેડી, ડન ને? એ કેમેરામેન, હાલ તું કેમેરો બંધ કર અને હેને આજથી તું છૂટો, સમજાણો? અને એ ને તારે જી બનાવી બનાવી છે, બ્લોગ બનાય, તારે જી વિડિયો બનાવી બનાય, Comedy વિડિયો બનાય, ગંધારા વિડિયો બનાય, જી બનાવી બનાય. અને હા, હું એક ખોડિયાનું કામ કરી દઉં ને તને જા ચેનલ ભીખમાં ચાલે.
હા
હા, હમણાં ગંધારા કપડા પહેરીને આવું છું.
આવો જાઓ, ભિખારી બનીને આવો.
હા, આવ ગંધારો થઈને આવું, બરાબર છે? આ બધી મૂકી આવું ને, ઈ ના દેવાય.
ઈ દઈ દે. હા તો મૂકીને આવજે. બોલો માણાને બોલો કેવડી બંધી છે. યુટ્યુબ માંથી બિચારો કાંઈ નહોતો કમાતો, ભિખારી બનવું હતું, બનાવી દીધો. પણ કીધું મને ઈ નો સમજાણું, ઈ મારું ઇન્ટરવ્યુ લેવા આવ્યો હતો કે પોતે ભિખારી બનવા આવ્યો હતો? જી ભાઈ આપણે શું છે. હાલો 7,500 રૂપિયા આવી ગયો. હજી કોઈક 2,500 રૂપિયા વાળો ગતું અને 10,000 નો એસી નો હપ્તો ભરતો આવું. હમણાં ગરમી બહુ છે ને તો મારા ઝૂંપડા મેં જરીક એસી નખાવી દીધું ડાયકલિંગનું.